આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા સમયમાં જઈ રહ્યા છીએ જેણે ભારતના ઇતિહાસને હંમેશા માટે બદલી નાખ્યો. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. એક તરફ સમાજમાં જટિલ કર્મકાંડો અને ભેદભાવ હતા અને બીજી તરફ બે રાજકુમારો હતા, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી, જેમણે બધી સુખ સુવિધાઓ છોડીને સત્યની શોધ શરૂ કરી.
બિલકુલ. અને આ વિષય ખાસ કરીને ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા ઉમેદવારો માટે ખૂબ જ ખૂબ જ મહત્વનો છે.
હા, જીપીએસસી હોય કે તલાટી, આમાંથી પ્રશ્નો તો હોય જ છે.
ચોક્કસ. પણ આપણે અહીં માત્ર તથ્યોની યાદી નથી બનાવવાના. આપણો હેતુ એ છે કે આખી વાતને એક વાર્તાની જેમ સમજીએ, કારણ કે જ્યારે તમે વાર્તા સમજી રહો છો એટલે તથ્યો આપોઆપ યાદ રહી જાય છે.
તો ચલો, આ માહિતીને એવી રીતે સમજીએ કે પરીક્ષામાં બધું ફટાફટ યાદ આવી જાય. શરૂઆત કરીએ ગૌતમ બુદ્ધથી. એમના જીવનની સૌથી રસપ્રદ વાત મને હંમેશા પેલી ચાર દ્રશ્યોવાળી ઘટના લાગે છે.
હા, એ એમના જીવનનો ટર્નિંગ પોઈન્ટ હતો. સિદ્ધાર્થ, જે એક રાજકુમાર હતા, એમને મહેલની બહારની દુનિયાના દુઃખ વિશે કોઈ શું કહેવાય અંદાજ જ નહોતો.
બધું જ પરફેક્ટ થતું એમના માટે.
બરાબર. પણ લગભગ ત્રીસ વર્ષની ઉંમરે જ્યારે એ નગરચર્યા માટે નીકળ્યા ત્યારે એમણે ચાર દ્રશ્યો જોયા.
એક વૃદ્ધ વ્યક્તિ,
હા, પછી એક રોગી અને ત્રીજું હતું એક શબ. આ જોઈને એમને સમજાયું કે જીવનમાં વૃદ્ધાવસ્થા, બીમારી અને મૃત્યુ તો અનિવાર્ય છે.
અને આ ત્રણેય દ્રશ્યોએ એમને હચમચાવી દીધા. પણ ચોથું દ્રશ્ય અલગ હતું.
ચોથું દ્રશ્ય હતું એક સંન્યાસીનું, જેમના ચહેરા પર એમ કે અદ્ભુત શાંતિ હતી.
અને બસ ત્યાં જ એમને જવાબ મળવાની એક આશા જાગી કે દુઃખની વચ્ચે પણ શાંતિ શક્ય છે.
બિલકુલ. અને આ જ પ્રેરણાથી એમણે ગૃહત્યાગ કર્યો.
તો ચાલો, પરીક્ષા માટે જરૂરી કેટલીક મુખ્ય વિગતો પર એક નજર નાખી લઈએ. એમના પ્રારંભિક જીવનના કયા તથ્યો ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં રાખવા?
ચોક્કસ. ચાલો આને એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ જોઈએ. જન્મસ્થળ હતું કપિલવસ્તુ ગણરાજ્ય, નેપાળની તરાઈ નજીક.
અને તેઓ શાક્ય ક્ષત્રિય કુળના હતા.
હા, આ ગણરાજ્ય શબ્દ મહત્વનો છે. મતલબ કે એ સમયે પણ પ્રજાસત્તાક જેવી વ્યવસ્થા હતી.
અચ્છા.
પિતાનું નામ શુદ્ધોધન, જે ગણરાજ્યના વડા હતા, અને માતાનું નામ માયાદેવી.
જેમનું અવસાન સિદ્ધાર્થના જન્મ પછી તરત જ થઈ ગયું હતું.
હા, એટલે એમનો ઉછેર એમની માસી ગૌતમી મહાપ્રજાપતિએ કર્યો અને એમના નામ પરથી જ તેઓ ગૌતમ કહેવાયા.
અને બાળપણનું નામ તો સિદ્ધાર્થ, આ તો બધાને ખબર જ હોય છે.
અને પરિવારમાં પત્ની યશોધરા અને પુત્ર રાહુલ, આ નામો યાદ રાખવા જરૂરી છે.
બરાબર. હવે ગૃહત્યાગ પછીની એમની સફર પર પાછા ફરીએ. જ્ઞાનની શોધમાં તેઓ ક્યાં ગયા, કોને મળ્યા?
ગૃહત્યાગ પછી સિદ્ધાર્થ પહેલા રાજગૃહ ગયા, પછી પુરુવેલા.
ત્યાં એમના પહેલા ગુરુ હતા આલાર કલામ.
એમની પાસેથી જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કર્યો.
હા, પણ એમને સંતોષ ન થયો. એમણે કઠોર તપસ્યા પણ કરી, શરીરને ખૂબ કષ્ટ આપ્યું.
પણ એમાં પણ એમને જવાબ ન મળ્યો, ખરું ને?
ના, એમને સમજાયું કે શરીરને અત્યંત પીડા આપવાથી કે ભોગવિલાસમાં ડૂબી રહેવાથી સત્ય નથી મળતું. અને આ જ વિચારમાંથી
મધ્યમ માર્ગનો જન્મ થયો.
બરાબર, મધ્યમ માર્ગ.
તો પછી એમને ખરેખર જ્ઞાન ક્યાં અને કેવી રીતે પ્રાપ્ત થયું?
અંતે તેઓ ગયામાં, જેને હવે આપણે બોધિ ગયા કહીએ છીએ, ત્યાં એક પીપળાના વૃક્ષ નીચે ધ્યાન કરવા બેઠા.
વૈશાખી પૂર્ણિમાનો દિવસ હતો.
હા, અને એ જ દિવસે એમને જ્ઞાન પ્રાપ્ત થયું. એ દિવસથી સિદ્ધાર્થ બુદ્ધ બન્યા.
બુદ્ધ એટલે જે જાગી ગયો છે.
બિલકુલ. અને પેલું પીપળાનું વૃક્ષ બોધિ વૃક્ષ કહેવાયું.
અને જ્ઞાન પ્રાપ્તિ પછી આવે છે એમનો પ્રથમ ઉપદેશ, જે પરીક્ષાની દૃષ્ટિએ હું કહીશ કે સૌથી મહત્વની ઘટના છે.
ચોક્કસ, એમણે પોતાનો પ્રથમ ઉપદેશ સારનાથમાં આપ્યો.
એ જ પાંચ બ્રાહ્મણ મિત્રોને જે એમને છોડીને જતા રહ્યા હતા.
હા, અને આ ઘટનાને ધર્મચક્ર પ્રવર્તન કહેવાય છે.
આ શબ્દ અને સ્થળ સારનાથ બંને પરીક્ષામાં સીધા જ પૂછાય છે.
વારંવાર પૂછાય છે. ધર્મચક્ર પ્રવર્તન એટલે ધર્મના ચક્રને ગતિમાં મૂકવું.
એમના ઉપદેશનું કેન્દ્ર બિંદુ હતું ચાર આર્ય સત્ય. એવું કહેવું કે સંસાર દુઃખમય છે એ તો કદાચ બીજાએ પણ કહ્યું હશે. બુદ્ધની વાતમાં નવું શું હતું?
નવું એ હતું કે એમણે દુઃખના કારણ અને નિવારણની એક સ્પષ્ટ, શું કહેવાય, ફોર્મ્યુલા આપી, જે કોઈ દેવી દેવતા પર આધારિત ન હતી. એ સંપૂર્ણપણે મનુષ્યના પોતાના હાથમાં હતી.
અચ્છા.
એમના ચાર આર્ય સત્ય આમ હતા. પહેલું, સંસાર દુઃખમય છે.
બીજું?
દુઃખનું કારણ છે તૃષ્ણા.
તૃષ્ણા, ડિઝાયર. આજે પણ આ કેટલું સાચું લાગે છે, નહીં?
બિલકુલ. ત્રીજું સત્ય એ કે તૃષ્ણાનો નાશ કરવાથી દુઃખનો અંત શક્ય છે.
અને ચોથું, જે સૌથી મહત્વનું છે.
હા, એ છે આ તૃષ્ણાના નાશ માટેનો માર્ગ, અષ્ટાંગિક માર્ગ.
અષ્ટાંગિક માર્ગ, આઠ અંગોવાળો માર્ગ. શું તે આઠ નિયમોની યાદી છે?
નિયમોની યાદી કરતાં વધુ એ જીવન જીવવાની એક સંતુલિત અને વ્યવહારુ પદ્ધતિ છે, જેમાં સમ્યક દ્રષ્ટિ, સમ્યક વાણી, સમ્યક સંકલ્પ જેવા આઠ અંગો છે.
સમજી ગઈ. અને એક સામાજિક સુધારક તરીકે એમણે શું મોટા ફેરફારો કર્યા?
એમણે સમાજના મૂળ પર જ પ્રહાર કર્યા. યજ્ઞોમાં થતી પશુહિંસાનો સખત વિરોધ કર્યો.
ઊંચ નીચના ભેદભાવનો પણ વિરોધ કર્યો?
હા, એમણે કહ્યું કે કોઈ જન્મથી નહીં પણ કર્મોથી મહાન બને છે.
અને સૌથી મોટી ક્રાંતિ એ હતી કે એમણે સ્ત્રીઓને પણ સંઘમાં પુરુષોની બરાબરીનું સ્થાન આપ્યું.
એ સમયમાં આ બહુ મોટી વાત કહેવાય.
ખૂબ જ મોટી.
અને અંતે એમના નિર્વાણ વિશેની વિગતો.
અંશી વર્ષની વયે કુશીનારામાં એમનું અવસાન થયું. આ ઘટનાને બૌદ્ધ ધર્મમાં મહાપરિનિર્વાણ કહેવામાં આવે છે.
તો આ હતી બુદ્ધની સફર, એક રાજકુમારથી પ્રબુદ્ધ સુધીની. હવે આપણે એ જ સમયના બીજા એક મહાન સુધારક મહાવીર સ્વામી વિશે વાત કરીએ.
બરાબર. હવે વાર્તાના બીજા નાયકનો પ્રવેશ થાય છે, મહાવીર સ્વામી, જૈન પરંપરાના ચોવીસમાં અને અંતિમ તીર્થંકર.
એમના જીવનના પણ મુખ્ય તથ્યો જે પરીક્ષા માટે જરૂરી છે તે જાણી લઈએ.
ચોક્કસ. જન્મસ્થળ હતું કુંડગ્રામ, જે વજ્જી સંઘનું એક ગણરાજ્ય હતું.
અહીં પણ ગણરાજ્ય આવ્યું.
હા, એમનું કુળ હતું જ્ઞાતૃ ક્ષત્રિય. પિતાનું નામ સિદ્ધાર્થ અને માતાનું નામ ત્રિશલાદેવી.
અને બાળપણનું નામ?
વર્ધમાન.
બરાબર. એક મિનિટ, અહીંયા ઉમેદવારોએ ખાસ ધ્યાન આપવું પડશે. બુદ્ધના બાળપણનું નામ હતું સિદ્ધાર્થ, જ્યારે મહાવીર સ્વામીના પિતાનું નામ સિદ્ધાર્થ હતું.
સાચી વાત. આ નાનકડી ભૂલ માર્ક્સ કપાવી શકે છે.
અને એમના પારિવારિક જીવન વિશે શું?
એમના મોટા ભાઈનું નામ હતું નંદીવર્ધન, જેમની પરવાનગી લઈને એમણે ત્રીસ વર્ષની વયે ગૃહત્યાગ કર્યો.
અને પત્ની?
પત્નીનું નામ યશોદા અને એમને એક પુત્રી હતી, પ્રિયદર્શની.
અચ્છા, અહીં પણ નામોમાં સમાનતા છે. બુદ્ધની પત્ની યશોધરા અને મહાવીરની પત્ની યશોદા. આ બંને જોડીઓ યાદ રાખવી જરૂરી છે.
બહુ જ જરૂરી છે.
તો વર્ધમાનની સાધના બુદ્ધ કરતા કઈ રીતે અલગ હતી?
ખૂબ જ અલગ. જ્યાં બુદ્ધે કઠોર તપસ્યાનો માર્ગ છોડી દીધો હતો, ત્યાં વર્ધમાને એમણે એ જ માર્ગને ચરમસીમાએ પહોંચાડ્યો.
કેટલા સમય માટે?
બાર વર્ષ સુધી, પૂરા બાર વર્ષ સુધી કઠોર તપ અને સાધના. એમણે વસ્ત્રોનો પણ ત્યાગ કર્યો. શરીર પર થતા બધા જ કષ્ટો સહન કર્યા.
બાર વર્ષ! આ તો અકલ્પનીય કહેવાય. આટલી કઠોર તપસ્યાનું પરિણામ શું આવ્યું?
બાર વર્ષના અંતે રુજુપાલિકા નદીના કિનારે એક સાલ વૃક્ષ નીચે એમને સર્વોચ્ચ અને સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું.
જેને જૈન ધર્મમાં કેવલ જ્ઞાન કહેવાય છે.
બરાબર. અને આ જ્ઞાન પછી એમણે પોતાના મન અને ઇન્દ્રિયો પર સંપૂર્ણ વિજય મેળવી લીધો. એટલે તેઓ જીન કહેવાયા.
જીન એટલે વિજેતા, અને જીન શબ્દ પરથી જ જૈન ધર્મનું નામ આવ્યું, ખરું ને?
હા, અને એમના આ પરાક્રમને કારણે તેઓ મહાવીર તરીકે ઓળખાયા.
એમના ઉપદેશનું હાર્દ શું હતું?
એમણે મોક્ષ માટે ત્રિરત્નનો સિદ્ધાંત આપ્યો: સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક આચરણ.
અને આ સમ્યક આચરણ માટે એમણે પાંચ મહાવ્રતોનો ઉપદેશ આપ્યો.
હા, જે જૈન ધર્મનો આધારસ્તંભ છે. અહિંસા, સત્ય, અસ્તેય એટલે કે ચોરી ન કરવી, અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો અને બ્રહ્મચાર્ય.
આમાંથી અહિંસા પર એમણે સૌથી વધુ ભાર મૂક્યો.
ચોક્કસ. પણ મને એક પ્રશ્ન થાય છે.
સંપૂર્ણ અહિંસાનો સિદ્ધાંત એક સામાન્ય માણસ, જેમ કે ખેડૂત માટે વ્યવહારમાં કેટલો શક્ય હતો? આ બહુ સારો પ્રશ્ન છે અને મહાવીર સ્વામીએ આ તફાવતને સમજ્યો હતો. એમણે સાધુઓ માટેના નિયમો અલગ રાખ્યા અને સામાન્ય લોકો માટે અલગ.
અચ્છા, કેવી રીતે?
સાધુઓ માટે આ પાંચ મહાવ્રતો હતા, જેનું પાલન અત્યંત કઠોરતાથી કરવાનું. જ્યારે સામાન્ય લોકો એટલે કે ગૃહસ્થો માટે આ જ પાંચ અણુવ્રતો બન્યા.
જે થોડા ઓછા કઠોર હતા.
હા, જેમ કે ખેડૂતને જીવન નિર્વાહ માટે થતી અનિવાર્ય હિંસાની છૂટ હતી, પણ કારણ વગર નાનામાં નાના જીવની હિંસા પણ નિષેધ હતી.
આ સ્પષ્ટતા મહત્વની છે. અને એમનો ઉપદેશ લોકો સુધી કેવી રીતે પહોંચ્યો?
એમણે લોકોની ભાષાનો ઉપયોગ કર્યો, પ્રાકૃત અને અર્ધમાગધી. એમણે સંસ્કૃતનો ઉપયોગ ટાળ્યો, જેથી એમનો સંદેશ સીધો જનતા સુધી પહોંચે.
અને બુદ્ધની જેમ જ એમણે પણ યજ્ઞ અને જાતિ પ્રથાનો વિરોધ કર્યો.
બિલકુલ. અને બોતેર વર્ષની વયે પાવાપુરીમાં તેમનું નિર્વાણ થયું.
ખૂબ સરસ. તો આપણે બંને મહાપુરુષોની સફર જોઈ. હવે સૌથી મહત્વના ભાગ પર આવીએ, એમની તુલના, જ્યાંથી પરીક્ષામાં ગૂંચવણભર્યા પ્રશ્નો બને છે.
ચાલો, આને મુદ્દાસર સમજીએ. પહેલા સમાનતાઓ જોઈએ. બંને ક્ષત્રિય રાજકુમાર હતા.
અને ગણરાજ્યોમાંથી આવતા હતા.
બંને લગભગ ત્રીસ વર્ષની વયે ગૃહત્યાગ કર્યો. બંને વેદ, કર્મકાંડ અને બ્રાહ્મણોના વર્ચસ્વને નકાર્યું.
અને બંનેએ સામાજિક ભેદભાવનો વિરોધ કર્યો.
હા, અને બંને લોકભાષામાં ઉપદેશ આપ્યો. આ બધી સમાનતાઓ હતી.
અને સૌથી મોટો તફાવત શું હતો?
સૌથી મોટો તફાવત હતો સાધનાના માર્ગમાં.
એટલે કે મધ્યમ માર્ગ વિરુદ્ધ કઠોર તપસ્યા.
બરાબર. બુદ્ધે મધ્યમ માર્ગ બતાવ્યો, જ્યારે મહાવીરે કઠોર તપસ્યા અને ત્યાગનો માર્ગ અપનાવ્યો.
અને આત્મા વિશેના વિચારોમાં પણ તફાવત હતો ને?
હા, બૌદ્ધ ધર્મ આત્માના અસ્તિત્વ અંગે મૌન છે. એને અનાત્મવાદ કહેવાય. જ્યારે જૈન ધર્મ માને છે કે દરેક જીવમાં આત્મા છે અને તેને કર્મના બંધનમાંથી મુક્ત કરવાનો છે.
આ સરખામણીથી ખ્યાલ એકદમ સ્પષ્ટ થઈ ગયો. તો આ સમગ્ર ચર્ચાનો સાર શું છે, જે ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં રાખવો જોઈએ?
સાર એ છે કે આ બંને માત્ર ધર્મસ્થાપક નહોતા. તેઓ ભારતના પ્રથમ મહાન સામાજિક ક્રાંતિકારી હતા. પરીક્ષા માટે મુખ્ય ઘટનાઓ, સ્થળો, જેમ કે લુંબિની, બોધિગયા, સારનાથ, પાવાપુરી.
વ્યક્તિઓના નામ, ખાસ કરીને જે ગૂંચવણ ઊભી કરે છે તે.
હા, અને પારિભાષિક શબ્દો, જેમ કે ધર્મચક્ર પ્રવર્તન, કેવલ્ય જ્ઞાન, અષ્ટાંગિક માર્ગ. આ મુદ્દાઓમાંથી જ વારંવાર પ્રશ્નો બને છે.
આજે આપણે બુદ્ધ અને મહાવીરના જીવન અને ઉપદેશની એક એવી સફર કરી જે માત્ર પરીક્ષાલક્ષી નથી, પણ ખૂબ જ વિચારપ્રેરક પણ છે.
હા, અને આ વાર્તા હજારો વર્ષ પછી પણ એટલી સુસંગત છે, કારણ કે સત્ય, કરુણા અને અહિંસાના સિદ્ધાંતો ક્યારેય જૂના થતા નથી.
અંતમાં શ્રોતાઓ માટે એક વિચાર. લગભગ પચીસો વર્ષ પહેલા આપવામાં આવેલા ઉપદેશો, ખાસ કરીને તૃષ્ણા પર નિયંત્રણ અને અહિંસા, આજના આ ડિજિટલ યુગમાં જ્યાં ભૌતિકવાદ ચરમસીમા પર છે, ત્યાં વ્યક્તિગત શાંતિ અને સામાજિક સદ્ભાવ માટે આ ઉપદેશો કેટલા જરૂરી છે? આ પ્રશ્ન પર વિચાર કરવા જેવો છે.